સુરતમાં 500 કરોડના રિયલ ડાયમંડના ગણપતિજીની સ્થાપના કરવામાં આવી. આવો જાણીએ આ 500 કરોડના રિયલ ડાયમંડના ગણપતિજીની ગણેશ વિસર્જન આખરે થશે કઈ રીતે? ડાયમંડ નગરી છે આપણી SURAT નગરી. સુરતના ડાયમંડ નગરીમાં 500 કરોડના રિયલ ડાયમંડના ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. જો કે તમને આ વાત સાંભળવામાં વિશ્વાસ નહીં આવે, પરંતુ આ વાત તો સાચી છે. હાલમાં ગણેશોત્સવનો મહાપર્વ ચાલી રહ્યો છે. ભારતના મોટા ભાગના રાજ્યોમાં ખાસ ધૂમધામથી ગણેશજીના ભક્તો તેમના ઘરે ગણપતિની સ્થાપના કરે છે અને 10 દિવસ સુધી તેમની સેવા કરે છે. ત્યારબાદ 10 દિવસ પછી વિસર્જન કરવામાં આવે છે. પણ આ તો સુરતની ડાયમંડ નગરી છે. નેચરલ ડાયમંડના ગણેશજીની અહીંયા જ સ્થાપના કરવામાં આવે છે. કતારગામના પાંડવ પરિવારમાં નેચરલ ડાયમંડના દુધાળા દેવની સ્થાપના કરવામાં આવી છે. 27.74 સેન્ટ કેરેટના નેચરલ ડાયમંડના ગણેશજીની કિંમત અંદાજિત 500 કરોડ રૂપિયા હોય. નેચરલ ડાયમંડના ગણેશજીની સૂંઢ જમણી બાજુ છે, જ્યારે સામાન્ય રીતે અન્ય પ્રતિમાઓની સૂંઢ ડાબી બાજુ હોય છે. વર્ષ 2005માં રફ ડાયમંડ કાપતી વખતે હીરા વેપારીને આ નેચરલ ડાયમંડ મળી આવ્યો હતો, જે રૂપિયા 19,000માં ખરીદ્યો હતો. 8 વર્ષથી નેચરલ ડાયમંડના ગણેશની પરિવાર સ્થાપના કરે છે. 10 દિવસ સુધી પૂજા અર્ચના કરે છે. ત્યારબાદ દુર્લભ ગણેશની 10 દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ તાપી નદીના અમી છાટના કરી લોકરમાં ફરીથી મૂકવામાં આવે છે. નેચરલ ડાયમંડ ગણેશ પરિવાર માટે સૌભાગ્યની સમાન છે.
મારું નામ વૈદેહી.
વૈદેહી, કયા ગણેશની સ્થાપના કરી છે, કઈ રીતના પૂજા અર્ચના કરવામાં આવશે 10 દિવસ?
ગણેશ ચતુર્થીના દિવસે દરેક લોકો પોતાના ઘરમાં જે ગણપતિની સ્થાપના કરે છે, જ્યારે અમારા ઘરે એક દુર્લભ જે નેચરલ ડાયમંડ છે, રફ ડાયમંડ છે, એમાં રફ ડાયમંડમાં જે ગણપતિની પ્રતિમા જોવા મળી છે, જેની સ્નીફ રાઈટ સાઈડ એટલે કે સિદ્ધિ વિનાયક પણ જેને કહેવામાં આવે છે, એવી દુર્લભ પ્રતિમા અમને મળી છે, એના માટે અમે અહોભાગ્ય અનુભવીએ છીએ. અને દર વર્ષેથી લગભગ છેલ્લા 10થી 12 વર્ષથી અમે તેની પૂજા અર્ચના કરતા આવ્યા છીએ અને 10 દિવસ સ્થાપના કરીને તેની પૂજા અર્ચના ભક્તિભાવથી કરીએ છીએ અને અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ.
રાજેશભાઈ, કયા ગણેશની સ્થાપના કરવામાં આવી છે, શું ખાસિયત છે?
આ એક હીરાના એક ગણપતિ આકારના એક સંપૂર્ણ મતલબ કે ગણપતિ આકાર હોઈ શકે અને મૂર્તિ ઘણી ગણપતિ દાદાની હોય, પણ જમણી સૂંઢના ગણપતિ દાદા બહુ રેર જ હોય છે. અને આ તો કુદરતી રીતે એક જમણી સૂંઢના ગણપતિ દાદા છે, એટલે કુદરતી રીતે અમારા ઘરે એક સિદ્ધિ વિનાયક સ્વરૂપે ગણપતિ દાદા આવેલા છે. અને હીરો પાછો ટ્રાન્સપરન્ટ છે, ટ્રાન્સપરન્ટ ડાયમંડ પ્લસ જમણી સૂંઢ અને સંપૂર્ણ આકાર છે પાછો.
આ કઈ રીતે આપને મળ્યો હતો અને કેટલા કેરેટનો આ હીરો છે, શું કિંમત આંકવી?
આ 27 કેરેટ ને 74 સેન્ટ વજનનો છે અને અમે બ્રોકરી કરતા હતા ત્યારે અમને આ એક પેકેટ આ વેચવા દલાલી કરવા માટે આવ્યું, તો એની અંદરથી અમે આ હીરો જોયો કે ભાઈ આ ડાયમંડ ગણપતિ આકારનો છે. તો પછી અમે ઘરે લાવ્યો પેકેટ અને બધાને બતાવ્યો તો બધા એક ખુશ થઈ ગયા, વાહ ગણપતિ દાદા છે, તો ગણપતિ દાદા આપણે લઈ લઈએ પૂજા કરવા. તો પછી અમે ફંડ એકત્રિત કરી અને ગણપતિ દાદા અમે આ ખરીદી લીધા.
છેલ્લા કેટલા વર્ષથી આ પ્રમાણેની સ્થાપના કરો છો અને પછી વિસર્જન પ્રક્રિયા કઈ રીતે પાર પાડો છો?
અમે આને સ્થાપના કર્યા પછી વિસર્જન તો છેલ્લે દિવસે અમે આપણે એક તાપી નદીનું જળ લાવી અને અમી સાકણા કરી અને પછી અમે આને એક રાઈટ સલામત જગ્યાએ મૂકી દઈએ છીએ.
શું કિંમત આંકવામાં આવી રહી છે?
અમે ગણપતિ દાદા સાથે આસ્થા જોડાયેલી છે, અમારા પરિવારની આસ્થા છે અને આસ્થાની વિશ્વમાં કોઈ જગ્યાએ કિંમત હોતી નથી, અમારા માટે અનમોલ છે.
Arvind Rathod, GTV news, Surat.